રાધનપુર નગરપાલિકાની બેદરકારી, વોર્ડ નંબર સાત રાધનપુર શહેરના પ્રમુખ, કોર્પોરેટર અને પ્રમુખના પતિ પર લોકોનો તીખો આક્રોશ. રાધનપુર શહેરમાં છેલ્લા કેટલાક સમયથી નગરપાલિકાના કાર્યને લઈ લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ખાસ કરી વોર્ડ નંબર સાતની અંદર હાલ લોકો સૌથી વધુ તકલીફનો સામનો કરી રહ્યા છે. આ સાત નંબર વોર્ડમાંથી નગરપાલિકાની પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી ચૂંટાઈ આવ્યા છે, એટલે કે વોર્ડ નંબર સાતના બોર્ડ પરથી જ આ નગરપાલિકાના પ્રમુખ બન્યા છે. પરંતુ આજે એ જ વોર્ડના લોકો પાણી, ગટર અને ખરાબ રસ્તાઓ જેવી ગંભીર સમસ્યાઓમાં ગરકાવ છે. નર્સરી બાગ વિસ્તારના દેવીપૂજક સમાજના પચાસથી વધુ પરિવારો હજુ પણ પાણીમાં ગરકાવ છે. વરસાદ વિરમ્યા પછી હવે છ સાત દિવસ વીતી ગયા હોવા છતાં પાણીની નિકાલ માટે કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. નાગરિકોના ઘરોમાં પાણી ભરાયેલું છે, રસ્તાઓ તળાવ સમાન બની ગયા છે અને દૈનિક જીવન કઠિન બની ગયું છે. મસાલી રોડ હોય કે અન્ય રોડ, વોર્ડ નંબર સાતની દરેક સોસાયટીઓમાં હાલ ભારે તકલીફો જોવા મળી રહી છે. રસ્તાઓમાં ખાડા, ગટર ઉભરાવાની સમસ્યા અને પાણી ભરાવાનો ત્રાસ એટલો વધી ગયો છે કે લોકો પોતાના ઘરેથી બહાર નીકળવા માટે તરાપાનો સહારો લઈ રહ્યા છે. નાગરિકોના મતે નગરપાલિકા ફક્ત નામ નામે જ છે, હકીકતમાં તો કોઈ તંત્ર કાર્યરત નથી. લોકોના આક્ષેપ મુજબ પ્રમુખ ભાવનાબેન નગરપાલિકાના ચેમ્બર નિયમિત હાજર રહેતા જ નથી. ચૂંટાયા પછી પ્રમુખની પહેલી જવાબદારી હોય છે કે તે નગરપાલિકામાં બેસી નાગરિકોની સમસ્યાઓ સાંભળે, તેમને ઉકેલવા પ્રયત્ન કરે અને સમગ્ર શહેરના વિકાસને દિશા આપે. પરંતુ એ સ્થિતિ એવી છે કે પ્રમુખ માત્ર સરકારી કાર્યક્રમો કે પ્રસંગ હોય ત્યારે જ ફોટા પડાવવા પહોંચે છે. વિકાસના કામોમાં તેમનો કોઈ જ રસ નથી. સ્થાનિક લોકોએ તીખા શબ્દોમાં આક્ષેપ કરતા કહ્યું છે કે પ્રમુખના નામે ખુરશી છે, પરંતુ વહીવટ પ્રમુખના પતિ વિક્રમભાઈના હાથમાં છે. વિક્રમભાઈને શહેરના વિકાસમાં રસ નથી, તેઓ ફક્ત પોતાની આવક વિશે જ વિચાર કરે છે. આવી સ્થિતિમાં રાધનપુર જેવા શહેરોના વિકાસ કેવી રીતે શક્ય બને? આ જ વોર્ડમાંથી દેવી પૂજક સમાજના એક કોર્પોરેટર પણ ચૂંટાઈ આવ્યા, પરંતુ પોતાના જ સમાજના લોકો પાણીમાં ત્રાહિમામ પોકારી રહ્યા છે ત્યારે પણ તે કોર્પોરેટર ચૂપ છે. નાગરિકોમાં ભારે રોષ છે અને તેઓ કહી રહ્યા છે કે જે કોર્પોરેટર પોતાના વિસ્તારના લોકોને ન્યાય અપાવી શકતો નથી તે આખા શહેર માટે શું કરશે? રાધનપુરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાનો ત્રાસ, રસ્તાઓની દુર્દશા, ગટરની વ્યવસ્થાની ખામી અને નગરપાલિકાના ગેરવહીવટથી લોકો ભારે કંટાળી ગયા છે. હવે નાગરિકો નગરપાલિકાના પ્રમુખ, કોર્પોરેટર અને પ્રમુખના પતિ ઉપર તીખા વરસાવી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે પ્રમુખ અને તેમનો પરિવાર ફક્ત પદનો લાભ લે છે, પરંતુ જવાબદારી નિભાવતા નથી. નગરપાલિકાના વડા લોકોના દુઃખમાં સાથ આપવાને બદલે ખુરશી બચાવવાનો જ વિચાર કરે છે. આવા પ્રમુખ કરતા પ્રમુખ ન હોય તે સારું. લોકોમાં હવે એવો પણ અભિપ્રાય છે કે નગરપાલિકા પ્રમુખ સતત પાલિકા ચેમ્બરમાં બેસે, લોકોના પ્રશ્નો સાંભળે અને વોર્ડ વોર્ડમાં જઈ સમસ્યાઓનો ઉકેલ લાવે તે જરૂરી છે. પરંતુ હાલના પ્રમુખ ખાલી કહેવા પૂરતા પ્રમુખ છે. તેમની નજરમાં માત્ર કાર્યક્રમો અને ફોટોશૂટ છે, બાકી નગરના વિકાસ માટે કોઈ જ ચિંતા નથી. જનતાનો આક્રોશ હવે ઉફાન પર છે. નાગરિકો ખુલ્લેઆમ રાજીનામાની માંગ કરવા લાગ્યા છે. તેમનું કહેવું છે કે જો વોર્ડ નંબર સાત, જે પ્રમુખનો પોતાનો વિસ્તાર છે, ત્યાં જ નાગરિકો પાણીમાં ગરકાવ છે, કોર્પોરેટર ચૂપ છે અને પ્રમુખના પતિ ફક્ત આવકમાં રસ ધરાવે છે, તો રાધનપુરના વિકાસની આશા રાખવી વ્યર્થ છે. રિપોર્ટ NAThalal Thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, રાધનપુર, પાટણ.
ભાઈ વજાભાઈ થાડકિયા છે. રાધનપુર બસ સ્ટેન્ડથી આ રસ્તો ભાભરતન રસ્તા જવાનો રસ્તો છે, ત્યાં આગળ મા- માધવ સિટી પોઈન્ટની બાજુમાં નરસલી બાગ, એમાં અત્યારે પાણીના ભરાવ વધારે હોવાના કારણે, તલાવ ઓવરફ્લો હોવાના કારણે પાણી અત્યારે મિનિમમ અઢીથી કરીને ત્રણ ફૂટ ખેડ ખેડ સાથી સામે પાણી ભરાયેલું છે. આખા વાસની અંદર મિનિમમ મકાન ઓછામાં ઓછા પચાસથી કરીને પંચાવન મકાનમાં વસ્તીનો વધારો છે. બધા માણસો અત્યારે અવર સવર થયા છે, પણ છતાંય પાણીનો કોઈ નિકાલ કરતા નથી. જે પાણીનો નિકાલ મેકલ છે અહીંયા આગળ અને ધર મોકલ છે નગરપાલિકાવાળાને, વર્ષોથી અહીંયા પાણી નીકળે છે, પણ આજના સમયની અંદર બે ધરોને બંધ કરવાના કારણે પાણી આજ નીકળતું નથી અને અમારા પરિસ્થિતિ બહુ ખરાબ છે. અત્યારે હાલની પોઝિશનની અંદર છોકરાઓ બૈરાઓને સંડાસ પાણી કે કે પાણી કે નાવા ધોવા માટે પણ તકલીફ બહુ મોટી રીતની પડી રહી છે. તો અમારી સરકારને નમ્ર વિનંતી છે કે આનો કોઈ પણ આ પાણીનો નિકાલ કરો અને અમારી કોઈ ખાવા પીવાની વ્યવસ્થા સહાયતા કરો.
સહાયતા કરો.
આ અમારી અરજી નગરપાલિકાને ત્રણથી કરી ચાર ફેરા અરજી હર સાલ આલીએ છે, આ ફેરા પણ આલલ છે, પણ છતાંય કોઈ અમારું ધ્યાન ધરતા નથી. તે આજે પણ અમે તમને નમ્ર વિનંતી કહીએ છીએ, અમારે તલાટી સાહેબ હોય કે અથવા કલેક્ટર સાહેબ, એમને અમારી નમ્ર વિનંતી છે કે અમારા ઘરોની આ પરિસ્થિતિ જોઈને, આ પાણી જોઈને કોઈ પણ એક્શન લઈ કરીને આ પાણી નિકાલવાની કંઈક કોશિશ કરજો. અને અમારા ઘરોને આ જે કોઈ માણસો આ વાસની અંદર પડ્યા છે એમને તકલીફ મોટા પાયે ખાવા પીવાની, જીવજંતુઓને બહુ તકલીફ છે, તો એનો કોઈક સહકાર કરીને અમને કોઈક સહકાર આપવા અમારી નમ્ર વિનંતી છે.
શું નામ તમારું?
અમારું નામ અમરસિંહભાઈ વજાભાઈ થાડકિયા.
અમરસિંહ ભાઈ, નગરપાલિકાને અમારી વિનંતી છે કે રાધનપુરની અંદરમાં નરસલી બાગ, બાબોર ત્રણ રસ્તા, એના જોડમાં કેનાલ પડે છે, એના પાછળ માધવ સિટીમાં, બરાબર, એમાં અત્યારે બે ફૂટ ઘરામાં પાણી ભરાઈ ગયું છે, બરાબર. અમારી કોઈ વિનંતી છે, કોઈ સાંભળતું નથી નગરપાલિકાવાળા અને અમારી સાહ સાકર કોઈ આપતા નથી, બરાબર. તે અમારી એક સાહ સાકર આપો અને લઈ કરી અને કંઈક તમે જોવા આવો, કંઈક કંઈક તપાસ કરો કે આ કેટલો પાણીમાં બેઠા છીએ, બરાબર. ભાઈ, તે અમારી નગરપાલિકાને વિનંતી છે, જાય છીએ તો કોઈ સાંભળતા નથી. તે આવી કરી અને તમે પાંચ જણા આવી કરીને તમે ઓફિસર જોવો સાહેબ, બરાબર. લો.
શું નામ તમારું?
લખમણભાઈ ધુડાભાઈ થારકિયા.
આ મારું નામ નરેશ લીલા હે. મારા છોકરા નાના નાના છે. હું વિધવા બેન છું. અમારા ઘરમાં પાણી બહુ ભરાઈ ગયું છે. કોઈ સરકાર સાંભળતું નથી. નગરપાલિકા અમે રાડ કરીને જઈએ છીએ તોય કોઈ નથી સાંભળતું. અમારા નાના નાના છોકરા હે. મારે છ છોકરીઓ નાની છે, બીજો એક છોકરો છે, સાત છોકરા હે. અમે કેટલી વારના નગરપાલિકામાં આવ્યા પણ અમારું કોઈ નથી સાંભળતા. તે સરકાર કોઈ અમારી સહાયતા કરો. અમાને કોઈ ખાવા પીવાનું એરું જાદરુનું, અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું છે, કોઈ સહાય નથી દેતા સરકાર. અમે કેટલા દીના કહીએ છે, અમારે માથા બોર પાણી જાય છે. છોકરા બાલ બચ્ચાવાળા નાના નાના છે, પચાસ ઘરાની વસ્તી ડૂબેરી છે અને કોઈ સાંભળતું નથી. તે અમારી વિનંતી આટલી તમે સાંભળો, પણ પાણીને અમારે નિકાલ કરાવો. અમારે છોકરા નાના નાના છે.
રાધનપુર એમાં પાણી આવી ગયું તો ભાભર ત્રણ રસ્તા જવાના રસ્તાની બાજુમાં પાણી ભરાઈ ગયું છે. તે ઘરમાં પચાસ ઘરની વસ્તી ડૂબી જાય ને આવડ જવડ કરતા રસ્તામાં પથ્થરના છે આવતા પડી ગયો હતો, મારો હાથ ઉતરી ગયો હતો. દસ પંદર હજારની દવા કરી તોય હું હાજો થતો નથી અને અમારા આખા મેંડલામાં પચાસ ઘરની વસ્તીમાં પાણી ભરાઈ ગયું છે. તો સરકાર મહાનગરપાલિકામાં જ્યાં પણ કોઈ સાંભળતું નથી અને અમારી નમ્ર વિનંતી કલેક્ટર સાહેબ, જજ સાહેબ કે કોઈ બી હોય અધિકારી ગામ રાધનપુર એના લોકો કોઈ અમારી રાડ સાંભળતા નથી. એ કારણથી આ પાણી ભરી ગયું છે. અમારા બાલ બચ્ચા અને બીજું ત્રીજું હેરું ઝાંઝરું ને ખાવા પીવાનું બધું પાણીમાં ડૂબી ગયું. કંઈ છે સહાયતા છે નહીં. તે નમ્ર વિનંતી સરકાર અમારી સહાયતા કરે અને આ પાણીનો નિકાલ કરે. દર બંધ કરેલા છે તે દર ખોલાવે. જે ત્રણ રસ્તાના ભાભરની બાજુના રોડમાં ધાર બંધ કરેલા છે એ કારણથી આ રસ્તો બધો બંધ થઈને આ પાણી ઓવરફ્લો તલાવ થઈ ગયું છે. એ કારણથી અમારે પચાસ ઘરની વસ્તી ડૂબી ગઈ સાહેબ ને અમે બીમાર, હાથ પગ લપટી લપટીને પડી જાય, ભાગી જાય અમારા હાથ પગ અને અમે હાજર થતા નથી. અમારા છોકરા બહેના બધા બીમાર છે. સરકાર અમારી સહાયતા કરે.
શું નામ તમારું?
માલાભાઈ રેવાભાઈ, રાધનપુર.
પણ તો હું તો અહીંયા પલરી જઈએ, તમે બોલો. અમરસિંહ કાકા જો.
નગરપાલિકાને વિનંતી છે, લખમણભાઈ ધુડાભાઈ થારકિયા આ બોલો તે તરાપો બાંધેલો છે, એમાં નાના છોકરા નાના બચ્ચા લઈ કરી અને તરાપામાં આવન જાવન કરીએ છીએ, બરાબર. અમારી કોઈ સહાયતા સાંભળતા નથી. આ જૂના બે નાકા હતા એ અત્યારે બંધ કરેલા પડ્યા, ત્યાંથી પાછા બંધ કરવા આવ્યા તો અમે બંધ નથી કરવા દીધા, બરાબર. તો અત્યારે બૂચ મારેલા પડ્યા છે, તો એ આવી કરી અને અમારી નમૂન વિનંતી છે એ નાકા ખોલે, બરાબર.
લઈ આવવા, અંદર લઈ આવવા. નગરપાલિકા કોઈ સાંભળતી નથી. પાણીના રસ્તા બધા બંધ પડ્યા છે, તો મારે નાના નાના બચ્ચાને શું ખવડાવવું? તો એનો પાણીનો નિકાલ તમે કરો અને નિકાલ નહીં કરો તો અમને પૂરી પૂરી અમને દબાણ છે પાણીની. તો સાહેબ તમે જરૂર સાંભળો. તમે સરકાર સાહેબ નહીં સાંભળો, કોણ સાંભળશે? કોઈ સાંભળતો નથી. અમે અરજીઓ આલી આલીને થાકી ગયા.
એ આ ડોહો પડી ગયો.
આ ડૂહો પડી ગયો તમારે જો દસ હજારની દવા થઈ ગઈ છે. આ પૈસા ક્યાંથી લાવવા તારે?